દર્શકો, નાનેથી નાનું પાર્સલ ને મોટેથી મોટું પાર્સલ તમે જોઈ શકો છો. અહીંયા જ અજીત ઝોનની સ્ટાર્ટિંગ થાય છે, એન્ડિંગ ત્યાં થાય છે, ત્યાં જોઈ લો, દૂર દૂર સુધી તમને પાર્સલોની લાઈન જોવા મળી રહી છે. હવે તમે પણ વિચારતા હશો કે આ જે બધા પાર્સલ છે આની અંદર શું જઈ રહ્યું છે. તો દર્શકો, ઈદની સિઝન ચાલે છે, એના પછી હોળીની સિઝન આવશે, એ હિસાબે સિઝનના હિસાબે દુનિયાના ખૂને ખૂનેથી લોકો અજીત ઝોનમાં ઓર્ડર આપી રહ્યા છે, વિડીયો કોલના માધ્યમથી, લાઈવ પર્ચેસિંગના માધ્યમથી. અને આ બધી વેરાયટી એ લોકોનું સિલેક્શન છે જે ટ્રાન્સપોર્ટના માધ્યમથી એ લોકો પાસે પહોંચવાનું છે. તમે જોશો ને તો દુનિયાના દરેક ખૂને આપણું પાર્સલ જશે, આઉટ ઓફ India પણ પાર્સલ જવાનું છે. કારણ કે દર્શકો, અજીત ઝોન જે કલેક્શન આપે છે ને આખા સુરતમાં કોઈ નથી આપતું. આ બધા પાર્સલોની અંદર કંઈક આ ટાઈપના કલેક્શન છે, તમે જોઈ લો. આજે ઈદ સ્પેશિયલનું કલેક્શન આવ્યું છે હમણાં, રમજાન ઈદ સ્પેશિયલનું હોય કે પછી સામે તમે જોઈ શકો છો સ્કર્ટ, ક્રોપ ટોપ ટાઈપ જે ઈદ સ્પેશિયલના કલેક્શન હોય એ બધા પાર્સલ જાય છે. અધરવાઇઝ કિડ્સ વેર, સાડી, એ બધા જ કલેક્શન આની અંદર છે. તો દર્શકો, વિડીયોને કન્ટિન્યુઅસલી જોતા રહીજો અને આજના જે મેઇન પ્રોડક્ટ છે એ આપણે જોઈએ. આપણે ગુજરાતીમાં ખાટલી વર્ક પણ કહી શકે છે. આ જે ખાટલી વર્ક હોય ને બહુ જ મોંઘી રેન્જમાં વેચાય છે, કારણ કે આને બનતા ઘણો સમય લાગી રહ્યો છે. હવે જે મેં બ્લેક પીસની તારીફ કરેલી ને એમાંનું એક બીજું સેમ્પલ છે, તમે જોઈ શકો છો. જરકન ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. સાથે સાથે તમે જોશો તો અહીંયા તમને એકદમ સરસ વ્હાઇટ એમ્બ્રોઇડરીનું ટચઅપ પણ જોવા મળી જશે, કારણ કે આ ટાઈપના આર્ટિકલ તરત ઓન the spot વેચાઈ રહ્યા છે. તો દર્શકો, આજના વિડીયોમાં એકદમ જબરદસ્ત વેરાયટી તમારી સાથે લઈને આવી છું, જે તમારી સાથે હું શેર કરવાની છું. મારી પાછળ તમે જોઈ શકો છો મેનિક્યુન, એની અંદર તમે જોતા હશો કે બહુ જ સરસ સરસ ડ્રેસ વગેરે આપણે પહેરાવ્યા છે. તો આ 3 પીસના આર્ટિકલ છે જે રેડીમેડ કોન્સેપ્ટ રહેવાના છે. અને દર્શકો, આ જે ડ્રેસીસ છે ને એ મોટા મોટા શોરૂમમાં વધારે માર્જિન સાથે વેચાય એવા કલેક્શન્સ છે, કારણ કે એકદમ કે ને લક્ઝરિયસ વેરાયટીઝ જે હોય છે, પ્રીમિયમ ક્વોલિટીવાળા કલેક્શન, હેન્ડવર્કવાળા કલેક્શન. આ બ્લેક બ્યુટીને તમે જુઓ, જો રિયલમાં જેટલો ખ્યાલ આવે છે ને, કદાચ તો વિડીયોમાં નહીં આવતો હશે, પણ રિયલમાં આ પીસ એટલું જબરદસ્ત લાગે છે. જો બધાની પોતપોતાની ચોઈસ હોય, મારી ચોઈસના હિસાબે મને આ બ્લેક કલરનો ડ્રેસ બહુ જ બહુ જ બહુ જ સરસ લાગે છે, કારણ કે ટોટલી હેન્ડવર્ક છે. આનો પીસ અંદર છે, હું બતાવીશ. એન્ડ આપણી પાસે મલ્ટી મટીરિયલ્સ છે, જેની અંદર આપણે મલ્ટી ટાઈપના વર્ક કરેલા છે ને આ બધા જેટલા પણ તમે ડ્રેસીસ જુઓ છો ને બધાની અંદર તમને કંઈક ને કંઈક આ ટાઈપનું યુનિક કોન્સેપ્ટ મળી જશે, કારણ કે આજકાલની ફેશનના હિસાબે છોકરીઓની જે ડિમાન્ડ આવી રહી છે કે એમને જે કલેક્શન જોઈએ છે પાકિસ્તાની ડ્રેસીસના જોઈએ છે, જે India માં ખૂબ જ વધારે ટ્રેન્ડમાં છવાઈ ગયું છે. ઘણા બધા દુકાનદારના કમેન્ટ આવી રહ્યા છે કે અજીત ઝોનની અંદર બધા કલેક્શન બહુ બેસ્ટ છે, પણ પાકિસ્તાની ડ્રેસનું પણ કંઈક બતાવો, કારણ કે અમને પરચેસ કરવું છે. તો તમારી માટે સ્પેશિયલી આ વિડીયો લઈને આવી ગઈ છું. ફર્સ્ટ કલેક્શન જે તમને જોવા મળશે એ ફેન્ડી મટીરિયલની અંદર છે, જેની અંદર તમને ગોલ્ડન ઝરીનું પરફેક્ટ વર્ક જોવા મળી રહ્યું છે. અને વાત કરીશું બોટમ વિયરની દર્શકો, તો બોટમ વિયરમાં તમને પ્લાઝો કોન્સેપ્ટ જોવા મળી જશે, જેની અંદર તમને આ ટાઈપની ડિઝાઇન જોવા મળી જશે. હવે રેન્જની વાત કરીશું, આપણા ત્યાં માત્ર 599 રૂપિયાથી શરૂ થાય છે આ બધા કલેક્શન્સ, જેની અંદર ડિફરન્ટ ડિફરન્ટ રેન્જ છે. એવું નથી કે આ જે કલેક્શન બતાવ્યા એ 599ના છે. આપણી પાસે બીજા કલેક્શન પણ છે જે આ કાઉન્ટરમાં 599થી શરૂ થઈ રહ્યા છે. એના પછીનું નેક્સ્ટ આર્ટિકલ છે જોર્જેટ મટીરિયલ ઉપર, એ લાઇન સ્પેશિયલ, એટલે કે અનારકલી કોન્સેપ્ટ પણ તમે કહી શકો છો. ખૂબ જ સરસ એન્ડ એટ્રેક્ટિવ પીસ છે, જેની અંદર તમને કલરફુલ એમ્બ્રોઇડરી જોવા મળી રહી છે. એન્ડ નીચે આપણે વાત કરીશું તો તમને અહીંયા પ્લાઝો કોન્સેપ્ટ જોવા મળશે વિથ દુપટ્ટા પણ તમે જોઈ શકો છો. જોર્જેટ મટીરિયલમાં 4 પીસનું સેટ છે દર્શકો, 2500 3000માં વેચાઈ રહ્યા છે આ બધા કલેક્શન, જે તમને મળશે એકદમ ઓછી રેન્જ, મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. હવે જે કલર બતાવવા જઈ રહી છું ને, ખૂબ જ એટ્રેક્ટિવ આઈ કેચિંગ કલર છે. આ તમે કલર જોઈ લો, એટલું એટ્રેક્ટિવ પીસ છે ને કે દૂરથી દૂરથી જોવામાં પણ તરત મહિલાને પસંદ આવી જાય એવો કલર છે. આકાશી કલર છે, જેની અંદર તમને જરકન ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. સાથે સાથે તમે જોશો તો અહીંયા તમને એકદમ સરસ વ્હાઇટ એમ્બ્રોઇડરીનું ટચઅપ પણ જોવા મળી જશે. આ બધા 3 પીસના કોન્સેપ્ટ છે, બધાની રેન્જ અલગ અલગ છે. રેન્જ તપાસ કરવા માટે દર્શકો, સ્ક્રીન ઉપર તમને નંબર આપવામાં આવશે, ત્યાં તમે શેર કરી શકો છો સ્ક્રીનશોટ. હવે એક હેન્ડવર્ક પીસ જોઈ લે પ્લસ સાઇઝની અંદર. હા દર્શકો, અજીત ઝોન તમને આપી રહ્યું છે પ્લસ સાઇઝમાં ઘણા બધા કલેક્શન, જેમાં કે આ હેન્ડવર્ક સ્પેશિયલ ટચઅપ તમે જોઈ લ્યો છો. આપણે ગુજરાતીમાં ખાટલી વર્ક પણ કહી શકે છે. આ જે ખાટલી વર્ક હોય ને બહુ જ મોંઘી રેન્જમાં વેચાય છે, કારણ કે આને બનતા ઘણો સમય લાગી રહ્યો છે. 3000માં આ પીસ વેચાઈ જશે, 3500માં વેચાઈ જશે, એવું કલેક્શન તમને અજીત ઝોન આપશે એનાથી પણ અડધી રેન્જની અંદર, એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. હવે જે મેં બ્લેક પીસની તારીફ કરેલી ને એમાંનું એક બીજું સેમ્પલ છે, તમે જોઈ શકો છો. ખાલી આ જે ડિઝાઇન છે ને એ અલગ છે, બાકી વાત કરીશું મટીરિયલ બધું સેમ છે. બટ આ બ્લેક બ્યુટીને તમે જોઈ શકો છો, ખૂબ જ એટ્રેક્ટિવ છે. અને હું તો તમને એ જ કહું કે જો તમે આ ટાઈપના કલેક્શન રાખતા હોય ને હેન્ડવર્કના, તો એમાં 110% છે ને બ્લેક કલર જરૂરથી એડ કરજો, કારણ કે આ ટાઈપના આર્ટિકલ તરત ઓન the spot વેચાઈ રહ્યા છે. તો દર્શકો, આ હતા અજીત ઝોનના સ્પેશિયલી પાકિસ્તાની સૂટ્સના કલેક્શન, જે તમને મળશે એકદમ ઓછી ભાવે, એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળી રહ્યા છે તમને આ ટાઈપના કલેક્શન. તો દર્શકો, આ કલેક્શન્સ તમને કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરજો. બાકી આપણે મળીશું ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.